હેલો ફ્રેન્ડ્સ, શ્રાદ્ધ પક્ષ શરૂ થાય ને એટલે આપણા દરેકને ત્યાં આ રીતનો દૂધપાક અને ખીર તો બનવાના જ. તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ અને કોઈપણ જાતના કન્ડેન્સ મિલ્ક કે મિલ્ક પાવડરના ઉપયોગ વગર ફક્ત 10થી 15 જ મિનિટમાં એકદમ ગાઢો અને ટેસ્ટી એવો દૂધપાક કેવી રીતે બનાવવો એની રેસીપી. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો એના માટે મેં અહીં 20થી 25 નંગ જેટલી બદામ લીધી છે, 20થી 25 નંગ જેટલા પિસ્તા લીધા છે. આ બંને વસ્તુને 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી રાખી છે. આ રીતે ગરમ પાણીમાં પલાળવાથી એની છાલ ઇઝીલી નીકળી જાય છે. એકદમ ગરમ પાણી લેવાનું અને જો તમે એને આખી રાત પલાળી રાખો તો પણ વાંધો નહીં. જો તમે એને રાત્રે પલાળો તો રૂમ ટેમ્પરેચરવાળા પાણીમાં પલાળી દેવાનું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી એની છાલ નીકળી જાય છે. સેમ એ જ રીતે પિસ્તાની પણ છાલ કાઢી લેવાની. ત્યાર પછી મેં અહીં 2 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા લીધા છે, જેને મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળા પાણીમાં 1 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. અહીં ચોખા તમારે મોયા વગરના લેવાના છે અને 1 કલાક પહેલાં પાણીમાં પલાળી રાખવાના છે. હવે બદામ અને પિસ્તાનું પાણી નિતારી અને એની છાલ કાઢી એની કતરણ કરી લઈશું. ચોખામાંથી પણ પાણી નિતારી લેવાનું છે. દૂધપાક બનાવવા માટે આ રીતે લાંબા દાણાનો અથવા તો બાસમતી ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે ખીર બનાવો ને તો એમાં કોઈપણ જાતના ચોખાનો ઉપયોગ કરી શકો. હવે પાણી નિતાર્યા પછી આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે ચોખામાંથી પાણી કાઢ્યા પછી એમાં ઘી ઉમેરીને મિક્સ કરવાથી જ્યારે આપણે દૂધપાક બનાવીએ ને ત્યારે ચોખાનો દરેક દાણો એકદમ છૂટો રહે છે અને બિલકુલ જ ચીપકતા નથી. તો આ રીતે મિક્સ કરીને આપણે એને સાઈડ પર રહેવા દઈશું. હવે દૂધપાક બનાવવા માટે આપણે આ રીતનું જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તમે કોઈપણ જાતની કઢાઈ કે તપેલું લઈ શકો. અત્યારે મેં સ્ટીલની તપેલી લીધી છે. હવે એની અંદર પણ આપણે હાફ ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી બધી બાજુ ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણે જ્યારે દૂધપાક બનાવીએ ને ત્યારે દૂધ તળિયે બિલકુલ ચોટે નહીં. તો આ રીતે બધી જ બાજુએ બ્રશની મદદથી ઘીને ફેલાવી દઈશું અને તપેલીને ઘીથી ગ્રીસ કરી લઈએ. તો આજે આપણે જે દૂધપાક બનાવી રહ્યા છે એટલી ક્વોન્ટિટીમાંથી 3થી 4 વ્યક્તિ ખાઈ શકે એટલો દૂધપાક બનીને તૈયાર થશે. તો એના માટે અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. મારે ત્યાં જે ભેંસનું દૂધ આવે છે એ જ મેં અત્યારે 1 લીટર લીધું છે. આ દૂધની કન્સિસ્ટન્સી ગાઢી હોવાથી દૂધપાક બનાવવામાં ખૂબ જ સરળતા રહે છે અને સમય પણ ઓછો લાગે છે. હવે આપણે એમાંથી થોડું દૂધ અલગ કાઢી લેવાનું છે. ગરમ કર્યા વગરનું 2 ચમચા જેટલું દૂધ આપણે આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ. ત્યાર પછી આપણે ગેસ ઓન કરી ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે રાખી દૂધને ગરમ કરવા મૂકીશું. દૂધને આપણે વધારે પડતું નથી ઉકાળવાનું, ફક્ત દૂધ ગરમ થાય અને એક ઉકાળો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખીશું ને, એટલે 3થી 4 જ મિનિટમાં દૂધમાં એક ઉકાળો આવી જશે. જ્યારે તમે દૂધને ઉકાળવા મૂકો ને ત્યારે આ રીતે તપેલીમાં ચમચો મૂકી રાખવાનો, જેથી દૂધ તમારું તપેલીમાંથી ઉભરાઈને બિલકુલ બહાર નહીં આવે. આમ પણ મેં દૂધ કરતાં તપેલી મોટી જ રાખી છે, જેથી દૂધ ઉભરાવાનો બિલકુલ ભય નહીં રહે. તમે જોઈ શકો છો, 3થી 4 જ મિનિટમાં દૂધમાં ઉકાળો આવી ગયો છે અને દૂધ આપણું ગરમ થઈ ગયું છે. હવે આ ગરમ થયેલા દૂધમાંથી 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ગરમ દૂધ લઈ કેસર પલાળી દઈએ. તો દૂધપાકના એકદમ સરસ કલર અને ફ્લેવર માટે મેં 2 પિંચ જેટલું કેસર અત્યારે લીધું છે અને એને આ રીતે ગરમ દૂધમાં થોડીક વાર માટે પલાળી દઈએ. ગરમ દૂધમાં આ રીતે કેસર પલાળવાથી એનો કલર એકદમ સરસ આવે છે. હવે 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને ગાઢું પણ થઈ ગયું છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે જે ચોખા ઘીથી કોટ કરીને રાખ્યા છે એ એમાં ઉમેરી દઈએ. ખીર કરતાં દૂધપાકમાં ચોખાની ક્વોન્ટિટી ઓછી હોય છે, એટલે 1 લીટર દૂધમાં 2 ટેબલ સ્પૂન જેટલા ચોખા ઇનફ હોય છે. પણ જો તમને વધારે ગમતા હોય તો 2.5 ટેબલ સ્પૂન જેટલા પણ ઉમેરી શકો અને ઓછા ગમતા હોય તો 1.5 ટેબલ સ્પૂન જેટલા પણ ઉમેરી શકાય. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર ચોખાને કૂક કરવાના છે. ચોખાને આપણે પલાળીને રાખ્યા હોવાથી એને ચડવામાં બહુ સમય નહીં લાગે. તો આ રીતે બરાબર મિક્સ કરી અને એને ઉકળવા દઈએ. હવે આપણું દૂધ ઉકળે છે ને ત્યાં સુધી આપણે જે ઠંડુ દૂધ 2 ચમચા કાઢીને રાખ્યું હતું એમાં આપણે ઉમેરવાનો છે 2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. તો ફ્રેન્ડ્સ, દરેકના ઘરમાં મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્ક કાયમ અવેલેબલ નથી હોતા, તો જ્યારે તમારી પાસે ઘરમાં કોઈ એવી વસ્તુ ના હોય ત્યારે આ રીતે ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલા ચોખાનો લોટ ઉમેરી અને તમે એકદમ ગાઢો અને ટેસ્ટી દૂધપાક બનાવીને તૈયાર કરી શકો. બરાબર મિક્સ કરી લઈશું અને એને સાઈડ પર મૂકી દઈશું. પણ આ મિશ્રણને તમારે ચોખા ચડ્યા વગર એમાં નથી ઉમેરવાનું. જો તમે પહેલેથી જ આ મિશ્રણ ઉમેરી દેશો ને તો ચોખાને કૂક થવામાં સમય વધારે લાગશે. જો તમે ચોખા પલાળવાનું ભૂલી જાઓ તો તમારે એને ગરમ પાણીમાં પલાળી દેવાના, તો જલ્દીથી એ પલળી પણ જશે અને કૂક પણ થઈ જશે. હવે 2થી 3 મિનિટ સુધી ઉકાળી લીધા બાદ ચોખાનો દાણો આપણો એકદમ સરસ મેશ થઈ જાય છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં ચોખાનો લોટ અને દૂધનું મિશ્રણ ઉમેરી દઈએ. હવે આપણું દૂધ 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ જાડું થઈ જશે. બરાબર મિક્સ કરી દઈએ. હવે ચોખાનો લોટ ઉમેર્યા પછી આપણે ચોખાના લોટને પણ કૂક થવા દેવાનો છે, એટલે કે લોટ કૂક થઈ જવો જોઈએ, એમાં બિલકુલ કચાશ ના રહેવી જોઈએ. જો તમે આ રીતે દૂધપાક બનાવશો ને તો કોઈને એવો ખ્યાલ પણ નહીં આવે કે તમે આમાં ચોખાનો લોટ ઉમેર્યો છે, અને પહેલી વાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. 2થી 3 જ મિનિટમાં દૂધ આપણું કેટલું સરસ ગાઢું થઈ ગયું છે. ચમચાની પાછળ આ રીતે દૂધનું કોટિંગ થાય છે. તો ચોખાનો લોટ ઉમેર્યા પછી ચમચાને આપણે આ રીતે હલકા હાથે દૂધમાં ફેરવતા રહેવાનું છે.
જેથી ચોખાના દાણા પણ કૂક થઈ જાય અને જે આપણે ચોખાનો લોટ ઉમેર્યો છે એમાં પણ કચાશ ના રહે. હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણે જે લોટ ઉમેર્યો હતો એ પણ એકદમ સરસ કૂક થઈ ગયો છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં ઉમેરવાની છે ખાંડ. તો ખાંડ મેં અત્યારે 6 ટેબલ સ્પૂન જેટલી ઉમેરી છે. તમને જે રીતનું ગળપણ ભાવતું હોય એ રીતે તમારે ખાંડ ઉમેરી લેવાની. 1 લીટર દૂધ માટે 6 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઇનફ હોય છે. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો 5 ટેબલ સ્પૂન પણ ઉમેરી શકાય અને વધારે ગળ્યું ખાતા હોય તો 7 ટેબલ સ્પૂન ખાંડ પણ ઉમેરી શકાય. મીન્સ કે તમારી ચોઈસ પ્રમાણે તમે ખાંડનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો. ખાંડ ઉમેર્યા પછી ફરી પાછી દૂધની કન્સિસ્ટન્સી થોડી પાતળી થશે, કારણ કે ખાંડનું પાણી છૂટે છે. પણ જેમ જેમ પાણી બળશે ને તેમ તેમ ફરી પાછી દૂધની કન્સિસ્ટન્સી ગાઢી થઈ જશે. આ રીતે જો તમે દૂધપાક બનાવશો ને તો પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. કોઈ ખાઈને એવું નહીં કે તમે આ પહેલી વાર બનાવ્યો છે. હવે 2થી 3 મિનિટ પછી ખાંડનું પાણી બળી ગયું છે અને દૂધપાક આપણો ફરી પાછો ગાઢો થઈ ગયો છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં ઉમેરીશું ડ્રાયફ્રૂટ્સ. તો બદામ અને પિસ્તાને મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે, એને દૂધપાકમાં ઉમેરી દઈએ. થોડું હું ગાર્નિશિંગ માટે રહેવા દઈશ. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું દૂધપાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ ચારોલી. બદામ અને પિસ્તાની છાલ ઉતાર્યા વગર દૂધપાકમાં ઉમેરવાથી તમારો દૂધપાક શ્યામ થઈ જશે. તો જ્યારે પણ તમે દૂધપાક અથવા તો ખીર બનાવો ને ત્યારે તમારે આ રીતે છાલ ઉતારીને ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાના. હવે આપણે જે કેસર પલાળીને રાખ્યું છે દૂધમાં એ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ રીતે ડ્રાયફ્રૂટ્સ અને કેસર ઉમેર્યા પછી ગેસની સ્લો ફ્લેમ પર બીજી 2થી 3 મિનિટ સુધી દૂધને ઉકાળી લઈએ. હવે 2થી 3 મિનિટ સુધી મેં ગેસની સ્લો ફ્લેમ પર ઉકાળી લીધું. એને બહુ નહીં હલાવવાનું, નહીં તો જે આપણે ચોખા ઉમેર્યા છે એનો દાણો તૂટી જશે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને બીજા એક વાસણમાં કાઢી લઈએ, જેથી દૂધપાક આપણો જલ્દી ઠંડો પડી જાય. તમે જોઈ શકો છો, તપેલીને આપણે ઘીથી ગ્રીસ કરેલી હોવાથી દૂધ તળિયે બિલકુલ નથી ચોંટ્યું. હવે દૂધપાકને ગેસ પરથી નીચે ઉતારી લો ને ત્યાર પછી આપણે એમાં ઉમેરવાનું છે હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને થોડુંક જાયફળ. તો જાયફળને આપણે આ રીતે ગ્રેટ કરીને ઉમેરીશું. અહીં જો તમારી પાસે જાયફળનો પાવડર તૈયાર હોય તો 1/4 ટીસ્પૂન જેટલો ઉમેરી દેવાનો. બરાબર મિક્સ કરી લઈએ. ચારોળી અને જાયફળ ઉમેરવાથી દૂધપાકનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. તો આ બે વસ્તુ દૂધપાકમાં ચોક્કસ ઉમેરજો. હવે થોડીક વાર માટે આપણે આ રીતે સતત હલાવતા રહીશું. જો તમે આ રીતે ચલાવતા નહીં રહો ને અને એઝ it is રવા દેશો ને તો દૂધપાકમાં ઉપર મલાઈનું થર જામશે અને મલાઈ દૂધપાકમાં ખાવામાં સારી નથી લાગતી. ઘણા લોકોને દૂધપાક ગરમ ભાવતો હોય છે અને ઘણા લોકોને ઠંડો. તો જો તમારે દૂધપાક ઠંડો ખાવો હોય તો તમે આંગળીથી ટચ કરી શકો અને દજાય નહીં. એટલો ઠંડો થઈ જાય ત્યાર પછી તમારે એને ફ્રીઝમાં મૂકી દેવાનો. હવે દૂધપાક આપણો એકદમ ઠંડો થઈ ગયો છે, તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ.
તો એકવાર તમે આ શ્રાદ્ધ પક્ષમાં મારી આ રેસીપીથી દૂધપાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમે દૂધપાક કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજની આ મારી દૂધપાક બનાવવાની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.